ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને? મજા જ હશે. જો હું પણ ખૂબ મજામાં છું અને મારો આખો પરિવાર પણ ખૂબ મજામાં છે. તો ચાલો આજે નવા દિવસે નવા વ્લોગની શરૂઆત કરી દઈએ. જો દીવાબત્તી સરસ મજાના થઈ ગયા છે. સાક્ષીબેને કચરા પોતા પણ સરસ મજાના કરી નાખ્યા છે. જો એકદમ સરસ, અને આખું ઘર એકદમ સરસ ચકમકાવી દીધું છે ને. પણ હમણાં ધાનુબેન ઉઠશે ને એટલે એને દિશા, ઓમ શાંતિ.
હા, ઓમ શાંતિ.
કેમ છે હવે તને?
બસ જો મજા છે હવે.
મજા છે
હા, હવે નથી વાંધો.
એને? આજ તો તું આવી ગઈ નીચે વેલા વેલા.
હા.
સારું છે હવે?
હા, હવે સારું છે, હવે કઈ વાંધો નથી, હવે થઈ ગયું સરખું.
સરસ લ્યો, સારું. એક કામ પતી ગયું ને એક તારો સ્ટેન્ડ નો, આ વખતે સ્ટેન્ડ ન નાખ્યું તો સારું થયું ને એમ.
હા, આ વખતે નાખ્યું નથી.
હા
હવે ધ્યાન રાખવાનું કીધું છે.
હા, ધ્યાન રાખવાનું બધી રીતે, ખાવા પીવામાં, રેણી કેણીમાં <laughs> બધી, હે ને?
હા.
આમ તો તારું બધું સાદું જ જમવાનું કરવાનું બધું હોય એટલે વાંધો ન આવે.
હા, સાદું જ હોય એટલે વાંધો ન.
અને દિશા એટલી નાની છે ને છતાં પણ એને કાંઈ ખાવા પીવાનો મોહ બધો છોડી દીધો હે ને.
હા.
કે મન થાય તને જમવાનું કાંઈ ખાવાનું?
થાય પણ હું કરું, ના છે એટલે પછી ખાલી ખોટું હેરાન થવું એની કરતા ન ખાવું સારું.
નહીં, હા હા, બસ એમ છોડ દેવાનું હે ને, પછી સારું થઈ જાય પછી ખાવું જ છે ને બધું હે ને.
હા.
શું થયું તમારું કામ ક્યાં પહોંચ્યું દિશાબેન?
બસ જો નાસ્તો બનાવ્યો અને હવે બસ કપડાં મશીનમાં નાખી દીધા અને હવે ફળિયું બાકી છે.
હા હા, ફળિયું તો ધોઈ નાખીશ હમણાં.
હા, અને એક વાસણ છે, હમણાં થઈ જાય એટલે પછી કરી નાખશું.
હા, હજી તાનું બેન ઉઠવાની વાર છે ને?
હા, આજે ધ્યાન એમને બહાર છે, પણ એ નાસ્તો બનાવી દીધો એટલે હમણાં ઉઠશે એટલે પછી નાસ્તો કરાવી દઈશ એને.
હા હા, એ ઉઠે પછી તો ધબધબાટી હોય.
હા, એ ઉઠે પછી પૂરું બધું. હાલો, નાસ્તો કરી લઈએ આપણે.
ચાલો ત્યારે નવા, હા હાલો નાસ્તો કરી લઈએ.
હા હા.
ચાલો ત્યારે હવે નાસ્તો કરી અને પછી તમને આગળ આગળ બતાવતી જાઉં છું. હું તમને બહારનો વ્યૂ સરસ દેખાડી દઉં છું. સૂર્યનારાયણ ઉગી ગયા છે મસ્તીના, દેખાય છે? સૂર્યનારાયણ આવી ગયા છે પોતાની રોશની વિખેરતા વિખેરતા. જો કચરાવાળા ભાઈ આવી ગયા છે, બોલે ચાલો કચરો નાખી આવે પેલા આપણે. સરસ મજાના ઝાડવા છોડવા છે. આજ મેં બે સરસ મજાના ગુલાબ ઉગ્યા હતા ને, એકદમ ગુલાબી ગુલાબી, મેં ભગવાનને ધરાવ્યા. એક માતાજીને ધરાવ્યું અને એક બાબાને ધરાવ્યું. બે ગુલાબ મસ્ત મસ્ત ધરાવ્યા. ને આ બધા જો એમનેમ જ કરમાઈ ગયા, ઉતાર્યા નહીં ને તો એમનેમ જ કરમાઈ ગયા, પછી રેવા દીધા એમને ભલે રહ્યા. અને આ જો અડીએ ને ત્યાં ખરી જાય એવા થઈ ગયા. ને આ કળી જોઈ એમાં ને એમાં જ તે બહારથી કરમાઈ ગઈ, અંદર હજી છે, જોઈએ ખીલેશ કે નહીં એમ. અને આ બધા ગુલાબ જો, આ ખોટા ગુલાબ કહેવાય ને, સફેદ, અડીએ ને ત્યાં ખરી જાય. કોને ખબર કાંક રોગ આવી ગયો છે, ખબર નથી પડતી કઈ. તુલસીમાના પાન કેટલા સરસ થઈ ગયા ને, એકદમ મસ્ત થઈ ગયા. બધાને કાલે પાણી પાઈ દીધું હતું ને તો જો બધા ખીલા ખીલા લાગે છે. ફુદીનો કેટલો સરસ થઈ ગયો, એકદમ મસ્ત ફુદીનો થઈ ગયો. આ કોયલ વેલ છે, જો આ બી નાખ્યા હતા ને તો થઈ ગયા. એક અહીંયા થઈ ગયો, બે છોડ ઉગ્યા છે હવે, સરસ થઈ ગયા. મરચીને એટલી બધી માવજત કરવા છતાં એક મરચું ન થયું. ફૂલ કેટલા બધા આવે છે, ફૂલના તો આમ ઢગલા છે, પણ એક મરચી નથી આવતી. તમને કોઈને કાંઈ ખબર હોય તો કહેજો, કમેન્ટમાં કહેજો કે આમાં મરચાં કેમ નહીં આવતા હોય? કાંઈ એની અલગ માવજત કરવી પડતી હશે, શું હશે ખબર નહીં. આવે બધા ખરી જાય, જેટલા આવે ને એટલે બધા ફૂલ ખરી જાય. અને કેટલા ફૂલ આવે છે. સાક્ષીબેન આવી ગયા નીચે. શું સાક્ષીબેન, omshanti?
omshanti.
કેમ છે? થઈ ગયો સમય તમારે જવાના?
હા.
ઉતાવળ થઈ ગઈ?
હા, મોડું થઈ ગયું.
એવું છે. તમારે સાક્ષીબેન એક એક શબ્દ બોલે હો, કઈ બોલે નહીં વધારે. હે સાક્ષી?
એટલે મોટા મમ્મીનો ફોન આવ્યો હતો ને, તો મોડું થઈ ગયું.
હા, એવું છે.
એની છોકરીની શ્રીમંત છે ને.
હા, ઠીક ઠીક. અહીંયા આ અશોકભાઈના એના ત્યાંથી?
હા, એનો ફોન આવ્યો.
હા હા, ઠીક. તો જવાનું તમારે?
હા, હજી કઈ નક્કી નથી કર્યું.
જાજો, જઈ આવજો. ફરાઈ જાય અને વ્યવહાર થઈ જાય, બે વાત થઈ જાય. ચલો નાસ્તો કરવા બેસી જાય.
જીઓ કેતા એ જીઓ.
એમ કરતી ગઈ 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 ગઈ. આપણે કાલે જે જે કરવા ક્યાં ગયા હતા? જે જે કરવા ગયા હતા? કેમ કરતા હતા જે જે કરો તો? જે જે કેમ કરતા હતા? ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ એમ કરતા હતા.
<laughs> એમ કરતી હતી તું હે?
મારો દીકરો એમ જે જે કરતો હતો કાકાને કેવો જે જે કરતો હતો. ઓમ નમઃ પાર્વતી. કાનૂની ફ્રેન્ડ આવી છે, કાનૂની ફ્રેન્ડ આવી. હા, મમ્મા આવી કાચે મમ્મી.
તું ઉઠી ગઈ?
હા, કે હા, કે
ઉઠી ગઈ અત્યારમાં? પેંડા ચેન નેલ પોલિશ કરી તે ને
નેલ પોલિશ કરી.
બસ હમણાં બે બાંધી પડશે, હમણાં બે પછી બાંધી પડશે. દાંત જોની બોખલી ને.
હે ખમ્મા ખમ્મા ખમ્મા. ચાલો, ધાનુબેન આવી ગયા મૂડમાં. ધાનુની ફ્રેન્ડ આવી છે, સામેથી શ્લોક આવ્યો છે, તો રમે છે એકદમ સરસ અગાસી ઉપર. નીચે રમે ને તો એકદમ માટીવાળા થાય, એટલે ઉપર રમે છે. પણ ઉપર તો કાંઈ ગમે નહીં થોડીક વાર રીતે આવી ગયા નીચે પાછા. અને એ કહે છે કે ચાલો દાદી બહાર. એ ઉપડા હો, હવે હાથમાં જ નહીં આવે. હવે એના મમ્મી બોલાવશે ને ત્યારે જ આવશે, બાકી હવે મારાથી તો આવશે જ નહીં. હું તો થોડીક વાર બેસી ગઈ, થોડીક વાર હિંચકે. હજી તો રસોઈને થોડીક વાર હતી ને, એટલે પછી થોડીક વાર ધાનુબેનની સાથે ટાઈમ સ્પેન્ડ કરું છું. એ મૂડમાં આવી જાય અને મારો થાક ઉતરી જાય. ચાલો થોડીક વાર ધ્યાનો આરે રમી લઈએ અને પછી જઈએ કિચનમાં.
બસ બસ, હાલો પાછા આવી આવો. હાલો હાલો, અહીંયા પાછા આવી આવો. ચાલો, બંને ભાઈઓ આવી ગયા નીચે નાસ્તો કરવા માટે થઈને. દિશા લઈ ગઈ ધ્યાનોને નવડાવવા. હમણાં એ નવડાવીને આવી જશે અને ત્યાં સુધી આ બેને બધું ખેદાન મેદાન કર્યું છે ને એ બધું સરખું કરી લઉં અને પહોંચી જાઉં હું કિચનમાં. જોઈ લે છોકરો, આ છોકરો છે. આ બોલે ન્યા હુઈ ગઈ, અહીંયા હુઈ ગયા છોકરો. હાલો બાર.
એ આ
જો ધાનુબેન સાથે ધાનુ માસી આવ્યા રમવા.
બુમાઈ આ ધ્યાનું રમો, ચલો. કઈ ધ્યાની
ધાનુ, કોણ આવ્યું?
આ હાલ તું લાઈ મને આમ બોલ.
શું આસ્થા, omshanti, કેમ છે?
ધ્યાની omshanti. બસ મજા મજા.
મજા ને? ક્યારે આવી તું?
હું એક વીક થયું આવી અને.
એક વીક થઈ ગયું.
હા,
સરસ સરસ. લ્યો, આવી ગયું તને?
ફાવી ગયો, સરસ ફાવી ગયું.
ક્યાં આગળ?
ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા, વાહ સરસ.
હા, ત્યાંનું 1.5 વર્ષ થઈ ગયું.
લ્યો, કેટલો એક વર્ષ થઈ ગયું તો ગઈ? 1.5 વર્ષ થઈ ગયું.
હા,
કેવું લાગે છે તને ઇન્ડિયા?
બહુ સરસ લાગે, થોડું અવાજ લાગે પણ ચાલે.
હા, વિદેશવાસી થઈ જાય ને પછી ઇન્ડિયામાં થોડોક અવાજ લાગે વધારે.
હા, અવાજ લાગે થોડી, શાંતિ હોય, થોડી ધૂળ લાગે.
ત્યાં આગળ આમ શાંતિ હોય ને થોડીક. હે ને? હા, અહીંયા આગળ વધારે લાગે ને થોડુંક પ્રદૂષણ.
ત્યાં ન હોય ધૂળ,
ત્યાં આગળ તમારે એકદમ.
એકદમ ક્લીન બધું.
હા, હું ઘણી વખત દિશા પેલું કરતી હોય ને વિડીયો કોલ, તો હું જોતી હોય એકદમ કેટલું આમ હોય ક્લીન બધું એમ.
હા હા, ક્લીન હોય બધું, બધા રૂલ્સ રેગ્યુલેશનમાં.
હા હા, રૂલ્સ રેગ્યુલેશન બહુ વધારે હોય ને.
બહુ જ, હા,
અહીંયા આગળ તો તને બધી ભીડ જ દેખાતી હશે.
બહુ જ ભીડ. હા, એ ધ્યાનો.
રોકાવાની છે હજી?
હા, રોકાવાની છે હજી એક 12 તારીખ સુધી.
સરસ સરસ. લે. હા, પણ છતાં ભલે ત્યાં એટલું ચોખ્ખાઈ ને બધું હોય, પણ તો ઇન્ડિયા ઇન્ડિયા ને.
ઇન્ડિયા ઘર ઈ ઘર. ધ્યાનો, એ ધ્યાનો, ચલો આપણે હા, હું પાર્લરમાં જોબ કરું,
સરસ સરસ. લ્યો, ત્યાં આગળ શું જોબ કરે છે, શું કરે છે? સરસ સરસ. ને ભણતી છે ને હારું.
ભણતી જાઉં, પાર્લર જોબ કરતી જાઉં.
સરસ સરસ. લ્યો, સારું, આવી ગયું ને જ મોટી વાત છે.
હા, સરસ આવી. ધ્યાન ચલો,
એટલે ધાનુ ને ધાનુના મમ્મી ને માસી ને બધા ગામમાં જાય છે.
આપો આપો મને. એ આ આવા દે. એ આ લે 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 લે, જલ્દી લે, આપ મને. ધ્યાની, લે ધ્યાની, આપ મને બોલ, ચલ બોલ લાવ, બોલ લાવ, પછી ચોકલેટ આપું, ચલ તને.
બોલ દે માસીને, બોલ દે. રાઉન્ડ રાઉન્ડ રમાય કાનુ.
રાઉન્ડ રાઉન્ડ
ઈ જો જો
લે ધ્યાની લેજે.
ટાટા કેતા જાઓ. બાય બાય કહી દો, બાય બાય. ન્યા નહીં, અહીંયા અહીંયા.
અહીંયા અહીંયા બે બબુ પહેરે.
તો મમ્માની યાર જવાનું છે, માસી યાર જવાનું દીકરા.
છે એ આ
હાલો હાલો, બીજા હાલો.
કાં જવાનું છે?
ટાટા કહી દે, ટાટા.
બાય બાય કહી દો મમ્માને. તાર નથી જવાનું તો ઈ પેલા જાહે.
તું ભલે લંડન કે અમેરિકા રે, ગમે ત્યાં રે, પણ તારે અમરેલીની ખરીદી તો અમરેલી તો ખરીદી ન પડે.
અમરેલી લઈને જ જાહે. હાલે.
દેશી દેશ.
હા,
કોઈ આગળ નથી.
ટાટા તને, બાય બાય.
ટાટા.
તો ચાલો હવે એ લોકો ગયા બજારમાં અને હું મારા કામ ઉપર લાગી ગઈ. ચાલો હવે બનાવી લઈએ રસોઈ. તો આજનું તો મેનુ છે કે સરગવાવાળી કઢી કરી નાખશું, કોબીનો સંભારો કરી નાખશું અને રોટલી કરી નાખશું. એકદમ સિમ્પલ રસોઈ છે આજે તો. તો આજે તો દિશાબેન આસ્થા આવી છે એટલે એમની સાથે રહેશે. એ ઘણા સમય પછી આવી, 2 વર્ષ થઈ ગયા લગભગ, 1.5થી 2 વર્ષ થઈ ગયા. 2 વર્ષ નહીં પણ 1.5 વર્ષ તો થઈ જ ગયા પાક્કા એ આવીને એને. તો એક મહિનો એ રોકાવાની છે, તો એની સાથે ક્યારેક ક્યારેક એ ટાઈમ સ્પેન્ડ કરશે. આમસ્તા પણ એ ઝાઝા સમય આવી હોય એટલે અહીંયા આગળ એ કંઈ ફ્રી તો હોય નહીં, એને બહાર ને બહાર જવાનું જ હોય, એટલા માટે થઈને એ અત્યારે ગઈ છે બહાર. તો ચાલો આપણે રસોઈ બનાવી લઈએ. તો જો મેં કઢી વઘારવાની શરૂઆત કરી દીધી છે. એકદમ સિમ્પલ રેસીપી, આપણે જે આપણા ઘરમાં બધા ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય આ રેસીપી તો, એટલે કાંઈ હું કાંઈ બતાવતી <laughs> નથી એને, પણ મને બનાવવાનો શોખ છે ને તમને દેખાડવાનો પણ શોખ છે, એટલે હું તમને દેખાડું છું. તો જો સરસ મજાની કઢી આપણે વઘારી નાખી છે. અંદર બધા મસાલા, સાદા મસાલા જેટલા હોય એટલા બધા નાખી દઈશું. ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર. એને ચટણી ઓછી નાખશું કારણ કે આદુ મરચાંની પેસ્ટ નાખશું આપણે, ને ગોળ નાખશું, વધારે ખાંડ ઓછી નાખશું બને ત્યાં સુધી. બહુ ગળપણ ના આવે તો પછી ખાંડનો ઉપયોગ કરશું, નહીંતર પછી આ ખાટી અને મીઠી કઢી હોય ને એને બહુ ખાટી ન સારી લાગે ને બહુ મીઠી પણ ન સારી લાગે. જો કેટલી બેસ્ટ એકદમ બનીને રેડી થઈ ગઈ આપણી કઢી.
ચાલો બાબાની થાળી ધરી અને હવે હું બધી જ રોટલી કરી નાખું, કારણ કે આજ તો દિશાબેન છે નહીં, નહીં તો રોટલી કરી નાખી અને હું ધાનુબેનને રમાડતી હોઉં. આ તો ધાનુબેન અહીં તે આવીને એકદમ સૂઈ જ જવાના છે, આ તો બધા થાકી જશે. બધાના સ્વેટર ધોયા છે. ચાલો ઉપર સાંજે આંટો મારવા ગઈ હતી, ખૂબ સરસ મજાનું વાતાવરણ હતું, એકદમ શાંતિવાળું વાતાવરણ હતું. હજી તો ઉપર ગઈ જ હતી ત્યાં નિખિલ આવીને મને કહે છે, મમ્મી કંઈક નાસ્તો કરવો છે, હું મેગી લઈ આવી દઉં તો તું બનાવી દઈશ? મેં તો હા ચાલને બનાવી દઉં. તો ચાલો બધા માટે મેગી બનાવી લઉં. મેગી બનાવતા હતા ત્યાં ધ્યાનુબેન નીચે આવી ગયા.
આપો મને, આપો.
કેવું મોઢું કરે.
મને આપો.
પાપાને દ્યો, પાપાને દ્યો.
નો દે. આપો મને.
કોણે લઈ આવી દીધું કાનું? જોતો જોતો જોતો, એક બકુ દે, એમ કરાય.
મને આપો ને, મને આપો ને. નો ડાયરી નો આપે. કીટી તારી કીટી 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 બોલે આમ એવી મીંદડી થાય છે.
તો સાંજના નાસ્તામાં અત્યારે બને છે મેગી. ચાલો અત્યારે મેગી ખાશે ને એટલે રાત્રે જમવાનું એકદમ ઓછું, અને અત્યારે બહુ ઝાઝી રસોઈ કરશે નહીં. અત્યારે સાક્ષી રસોઈ બનાવશે પણ બહુ ઓછી રસોઈ બનાવશે. ચાલો બધા નાસ્તો બેસીને કરી લેશે હમણાં. અને ધાનુબેન જો રમે છે.
આ ક્યાંથી લઈ આવી તું? ક્યાંથી લઈ આવી આ? ક્યાંથી લઈ આવી? કોને આપ્યું? કોને આપ્યું આ બધું? આ બધું કોને આપ્યું? આપ આપ ઉપર જાઓ, આપ ઉપર જાઓ. આપ કેમ કરવાનું?
થાળી પીરસી છે, થાળી.
આપ આપ
હા, શું છે એમાં? શાક, રોટલી, દાળ, ભાત.
આપ એ આ આપ
આબુ
આપ.
એને રમકડા એને ન ગમે, એને આવા વાટકા, છાલિયા બસ એવું જ ગમે. કેવા એને બધા ગોઠવી દીધા.
ખતમ ખતમ ખતમ.
જો ચાલે છે ને ધડબડાટી વાસણની, હે ને, આખા ઘરમાં રમઝટ બોલાવી છે હો ધાનુબેને તો. આખા ઘરમાં વાસણ વાસણ. તો જો આવો રહ્યો અમારો આજનો દિવસ. તો તમને કેવો લાગ્યો અમારો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ચાલો, ઓમ શાંતિ, જય શ્રી કૃષ્ણ.